Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું બનાવવાની છું ભંડારા ઉપર કે પછી માતાજી માટે કે પછી કોઈ બી પ્રસંગ માટે આપણે પ્રસાદ બનાવતા હોઈએ છીએ, તો અહીંયા આપણે પરફેક્ટ ટિપ્સ સાથે અહીંયા સૂજીનો શીરો કે હલવો કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. તો આને જોવા માટે સૌથી પહેલાં તમારે રવો લઈ લેવાનો રહેશે. મેં અહીંયા અડધી વાટકી જેવો રવો લીધો હતો, જેને પહેલાં મેં મિક્સર ગ્રાઇન્ડમાં પીસીને રેડી કરી લીધેલો છે. તો અહીંયા મેં અડધી વાટકી જેવો રવો લીધો છે. અહીંયા તમારે પીસીને જ ઉપયોગમાં લેવાનો છે. જે આપણે બહાર મંદિરોમાં આપણે સૂજીનો જે શીરો ખાતા હોઈએ છીએ, એકદમ સોફ્ટ હોય છે અને એકદમ જ રસ ભરેલો હોય છે. તો અહીંયા આપણે એ જ રીતે બનાવવાનો છે. તો એની માટે તમારે સૌથી પહેલાં સૂજીને પીસીને રેડી કરવાનું છે. જો તમારે પીસવું ના હોય તો તમે નાનો જે રવો આવે છે એ તમે અહીંયા લઈ શકો છો. તો આ ટિપ્સ નંબર એક હતી. હવે ટિપ્સ નંબર બે આવે છે કે તમે અહીંયા જેટલી વાટકી પ્રમાણે તમે રવો લીધો હોય એ જ વાટકી પ્રમાણે તમારે અહીંયા પાણી લેવાનું છે. તો મેં અહીંયા આવી સેમ વાટકી અડધી વાટકી જેવો રવો લીધો હતો, એની સામે મેં અહીંયા સેમ અડધી વાટકી જેવું ત્રણ ગણું પાણી લીધેલું છે. તમે જો અહીંયા પીસીને રવો લીધો હશે તો ત્રણ વાટકી બરાબર હોય છે, પણ જો તમે પીસ્યો ના હોય અને રવો તમે જાડો કે ઝીણો જે બી તમે લો એ પ્રમાણે તમારે અહીંયા પાણીનું માપ લેવું પડશે, એટલે કે ત્રણથી થોડુંક વધારે લેવું પડશે. પીસીને લેશો તો એ ત્રણ જ વાટકીમાં બરાબર માપ થઈ જાય છે. તો આ ટિપ્સ નંબર બે હતી. હવે અહીંયા ગેસ ચાલુ કરીને તમારે પાણી ગરમ કરવા મૂકવાનું છે. પાણી ગરમ થાય એટલે તમારે આની અંદર સાકર એડ કરવાની છે. તો મેં અહીંયા અડધી વાટકીથી થોડીક વધારે લીધી છે, એટલે કે પોણો કપ જેટલી મેં સાકર લીધી છે. અને પાણી આ રીતે ઉકળે એટલે સાકર તમારે એડ કરી દેવાની અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે આને પીગાળી લેવાની છે. અહીંયા સાકર ઓગળી જાય, અહીંયા આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, ફક્ત થોડી ચીપચીપી લાગે એટલું જ તમારે અહીંયા સાકરને ઓગાળવાની છે. અહીંયા એક સિરપ બનાવવાનું છે. અહીંયા તમે આપણે ફક્ત શીરોમાં પાછળથી સાકર એડ કરીએ છીએ, પણ આમાં આપણે આ રીતે પાણીમાં ઓગાળીને એડ કરીશું. અહીંયા થોડોક આપણે કેસરના તાર એડ કરીશું, જેથી એનો ફ્લેવર બહુ જ સરસ લાગશે. હવે અહીંયા આપણું સાઈડમાં આ પાણી ઉકળે છે અને ધીમા ગેસ ઉપર આને થવા દેશું. ત્યાં સુધી આપણે હવે હલવો બનાવવાનું એટલે કે શીરો બનાવવાનું શરૂ કરીએ. તો સાઈડમાં આ રીતે આપણે થવા દેવાનું. તો હવે અહીંયા મેં ઘી લીધેલું છે. તો અહીંયા ટિપ્સ આપણી આવે છે ત્રીજી. અહીંયા ઘી તમે આ રીતે થોડું મેલ્ટ કરીને લેવાનું રહેશે. અહીંયા મેં અડધી વાટકી જેટલું ઘી લીધું છે. એને પહેલાં તમારે થોડુંક જ આ રીતે કઢાઈમાં લેવાનું રહેશે.
અને થોડુંક આપણે પછીથી ઉપયોગમાં લઈશું. તો પાછળ ક્યાં ઉપયોગમાં લેવાનું એ હું પાછળથી બતાવીશ. અહીંયા હવે ટિપ્સ નંબર ચાર આવે છે કે ઘી અહીંયા આપણું થોડુંક હલકું ગરમ થાય ત્યારે તમારે પીસેલો જે રવો હોય એ તમારે આમાં એડ કરી દેવાનું છે. તો અહીંયા સ્લો ગેસ ઉપર રવાને આપણે ઘીની સાથે શેકવાનું છે. અહીંયા તમને શરૂઆતમાં રવો થોડોક તમને હાર્ડ લાગશે, પણ જેમ જેમ શેકાશે એમ આ હલકો પડતો જશે. એટલે કે ત્રણેક મિનિટમાં સરસ એવો રવો સરસ રીતે આ શેકાઈને એકદમ હલકો થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે જેમ જેમ રવો ઘીની સાથે શેકીએ છીએ એમ તમને સુગંધ બી આવવા લાગશે અને હલકો પડતો તમને દેખાશે. તો આ રીતે ત્રણેક મિનિટમાં સરસ રીતે રવો ફૂલીને એકદમ હલકો પડી જશે. તો હવે અહીંયા આપણે જે બજારમાં મંદિરોમાં સૂજીનો જે શીરો મળતો હોય છે એકદમ જ સરસ કલરફુલ બી હોય છે. તો અહીંયા આપણે કલરફુલ માટે આપણે આની અંદર એડ કરવાનું છે જે ટિપ્સ નંબર આપણી પાંચમી છે. તો અહીંયા આપણે સરસ હલવામાં કલર બી આવે અને સરસ ટેસ્ટ આવે એની માટે આપણે એક ચમચી જેવો અહીંયા ચણાનો લોટ એડ કરીશું. ફક્ત એક જ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે, વધારે એડ નથી કરવાનો. હવે આપણે ચણાના લોટને બી આની સાથે જ આપણે શેકવાનો છે. તો અહીંયા આપણે પહેલાં જે ઘી એડ કર્યું હતું એ રવો પૂરતું એડ કર્યું હતું. હવે આની અંદર આપણે ઘી થોડુંક એડ કરીશું એ ચણાના લોટ માટે. તો અહીંયા આપણે જે થોડુંક ઘી રવા દીધું હતું એમાંથી થોડુંક આપણે એકથી બે ચમચી જેટલું ઘી ફરીથી એડ કરીશું અને પાછું થોડુંક આપણે રવા દેશું. અહીંયા ઘી આપણે બહુ એકસાથે એડ નથી કરવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે હવે ચણાના લોટને શેકવાનું છે. રવો તો આપણો પહેલાંથી શેકીને રેડી થઈ ગયો છે. તો અહીંયા આપણે હવે ચણાના લોટને શેકવાનો છે. તો અહીંયા એકથી બે મિનિટમાં આ રીતે સરસ એવો ચણાનો લોટ શેકાઈ જશે અને સરસ એવો બદામી રંગનો થઈ ગયેલો તમને દેખાશે. જેમ ચણાનો લોટ અને રવો શેકાઈ જશે એમ તમને આખા ઘરમાં સુગંધ થઈ જશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના, જેમાં મેં કાજુ, બદામ, કિસમિસ અને પિસ્તા એડ કર્યા છે. તમને જે બી અહીંયા ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો કરી શકો છો અને અંદર એડ ના કરવા હોય તો સ્કીપ બી કરી શકો છો. હવે અહીંયા આપણે ડ્રાયફ્રૂટ્સને બી થોડીક વાર માટે એટલે કે અડધી સેકન્ડ માટે આપણે શેકી દઈશું અને આ રીતે જે આપણે કિસમિસ એડ કરી છે એ બધી સરસ એવી ફૂલીને રેડી થઈ ગયેલી હશે અને ડ્રાયફ્રૂટ સરસ રીતે શેકાઈ જશે. ત્યારે તમારે જે આપણે સાકરવાળું પાણી બનાવીને રાખ્યું છે એ ગરમ આપણે આની અંદર ધીરેથી એડ કરવાનું છે. પહેલાં આપણે થોડુંક જ એડ કરવાનું છે અને આ રીતે એડ કરીને પહેલાં મિક્સ કરી દેવાનું છે. ટિપ્સ નંબર છ સિક્સ જે છે એ તમારી એ છે કે જ્યારે બી પાણી એડ કરો ત્યારે પહેલાં થોડુંક જ એડ કરવાનું અને પહેલાં મિક્સ કરી દેવાનું. જો એકસાથે એડ કરશો તો ગઠ્ઠા પડી જશે. મિક્સ થઈ જાય પાછું આપણે થોડુંક પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. પાણી એડ કરતા ટાઈમે જો તમારે ગેસની ફ્લેમ બંધ કરવી હોય તો બંધ કરી શકો છો, કારણ કે જ્યારે પાણી એડ કરે છે ત્યારે આ બધું ઉડે છે એના છાંટા, એટલે તમને જો બીક લાગતી હોય તો તમે ગેસ બંધ કરીને પહેલાં બધું જ પાણી આ રીતે એડ કરીને મિક્સ કરી દેવાનું અને પછી જ તમારે ગેસ ચાલુ કરવાનો. તો હવે આપણે અહીંયા બધું જ પાણી સાકરવાળું એડ કરી દીધું છે અને હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે હવે આ શીરાને આપણે બનાવીશું. તમને અહીંયા એમ લાગતું હશે કે પાણી બહુ પડી ગયું છે, એકદમ ઢીલો બન્યો છે, પણ જેમ જેમ આ રવો સે પાણી પીશે એમ આ સરસ એવો આ રીતે તમને ડ્રાય થતો તમને લાગશે. તમે જોઈ શકો છો એનું સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. તો આ રીતે હલાવતા જવાનું અને સરસ રીતે રવો અને ચણાનો લોટ જે આપણે એડ કર્યો છે એ સરસ રીતે સાકરના પાણી સાથે મિક્સ થઈ જશે અને આજુબાજુમાંથી આ રીતે ઘી છૂટવા આવે, પેન છોડે ત્યાં સુધી તમારે આ halwaને બનાવવાનું છે. તો ટિપ્સ નંબર સાતમી એ છે કે જ્યારે બી તમે halwo બનાવો ત્યારે સ્લો ગેસ ઉપર અને લો ટુ મીડિયમ ગેસ ઉપર જ બનાવવાનું છે. હવે જે આપણે વધારાનું ઘી રાખ્યું છે એકથી બે ચમચી જેવું, એ પણ આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે પાછળથી શીરામાં કે halwaમાં તમે જો ઘી પાછળથી એડ કરશો તો તમને ખાતા ટાઈમે એકદમ જ ડ્રાયનેસ જેવું નહીં લાગે અને એકદમ જ શાઇન આપશે. તો આ રીતે તમારે મિક્સ કરવાનું અને થોડીક વાર માટે આ રીતે આપણે થવા દેવાનું છે. હંમેશા શીરો બનાવતા ટાઈમે ખાસ માપ અને એનું પરફેક્ટ જો માપ હશે તો તમારો પરફેક્ટ જ બનશે. હવે આને ઢાંકી દઈશું અને અડધી મિનિટ માટે સ્લો ગેસ ઉપર થવા દેશું. અડધી મિનિટ જેવું થઈ ગયું છે, પછી આપણે ખોલીને જોશું તો સરસ એવું ઘી છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો આજુબાજુમાંથી સરસ એવું ઘી છૂટું પડી ગયું છે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર એલચીનો આપણે પાવડર એડ કરી દઈશું. તમને જો ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે આની એલચીનો પાવડર એડ કર્યા પછી એક વખત હલાવી દઈશું અને તમે જોઈ શકો છો કે આપણો જે શીરો કે halwo જે બી તમે કહેતા હોય એ એકદમ જ રસ ભરેલો, એકદમ તમે જોઈ શકો છો જ્યુસી એકદમ જ બનીને રેડી થયો છે. તો આવી રીતે આપણે તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો એકદમ તમારો સરસ એવો બેન બનશે. હવે જેમ આપણે પેનમાં પાછળ કરીએ છીએ તો આગળ આવતો નથી, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણો પરફેક્ટ શીરો બનીને રેડી છે. તો ભંડારામાં જે રીતે આપણે મંદિરોમાં જઈએ છીએ તો આ રીતે પડિયામાં આપણને આ રીતે શીરો સર્વ કરવામાં આવે છે. તો એ જ રીતે આપણે અહીંયા બી તમને હું બતાવું છું કે પડિયામાં આ રીતે શીરો સર્વ થતો હોય છે. અને ઘરે તમે માતાજી માટે કે વાર તહેવાર ઉપર પ્રસાદ બનાવતા હોય છો તો આ રીતે સૂજીનો એક રીત વખત જરૂરથી બનાવજો. તો મેં અહીંયા ઉપરથી થોડાક ડ્રાયફ્રૂટ્સ એડ કરી દીધા છે ગાર્નિશિંગ માટે. તમારે જો એડ ના કરવા હોય તો તમે કરી શકો છો. તો અહીંયા આ રીતે પરફેક્ટ ટિપ્સ સાથે તમે સૂજીનો શીરો કે હલવો બનાવશો તો તમારો એકદમ પરફેક્ટ બનશે. આ શીરો તમે બે દિવસ સુધી બી ખાશો તો આવો રસ ભરેલો અને જ્યુસી જ બનશે. મેં અહીંયા સવા વાટકી જપ કપ જેટલો મેં અહીંયા સાકર લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. અને પાણી હંમેશા તમે જ્યારે બી એડ કરો ત્યારે ગરમ જ હોવું જોઈએ. ઠંડુ પાણી જો એડ કરશો તો સરસ એવું ઘી છૂટું નહીં પડે અને એકદમ પરફેક્ટ છૂટો શીરો તમારો નહીં બને. તો આવી નાની નાની વાતો તમે જો ધ્યાનમાં રાખશો શીરો બનાવતા ટાઈમે તો તમારો અહીંયા એકદમ સરસ અને પરફેક્ટ બનશે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.